મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠાડા અને શુભ પ્રભાત. I hope કે તમે બધા મજામાં છો, મજામાં છો ને? તો આજે આપણા વ્લોગની શરૂઆત સવાર સવારમાં કરી દીધી છે અને આજે છે રાંધણ છઠ. તો પછી કાલે સાતમ ને પછી આપણા દ્વારકાધીશનો જન્મદિવસ આઠમ છે, બરોબર? તે ખૂબ આનંદ થાય છે કે ભાઈ ભગવાન આપણા ઠાકરનો જો જન્મદિવસ ભાઈ શું ઘટે. ઓલા આઠમના દિવસે અમે દ્વારકા હતા, ત્યાં આવ્યા હતા, આજ કોરે નથી આવવાનું, બરોબર? તો હાલો આપણા વ્લોગને આગળ શરૂઆત કરી અને જઈએ આપણા મારા મા પાસે. મારા મા, જય શ્રી કૃષ્ણ માં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હો. અને આપણે જે સાહેબનું કામ કરીએ છીએ, આજે જાઉં મગુબીને હવે ધરાર વાહે લઈ ગયા તે ખાવા જાઉં તે થાય તે હવે થોડીક સહાય કરીને કઈ ઘર લેતા જઈએ.
ખાવા જવું છે કા? હા હા, એટલે ત્યાં મગુબેન ને ખાવાનું છે આજે એમ, ખીર ને પૂડી ને કા?
જો છે. હા, એ કે ઈ ઓલું પારે ને હાઈતમનું તે, હા, સચ પારે ને તે કે અમારે ખીર બનાવવી પડે, તો સુલાની ખીર બનાવે તે.
હા, આ ઓલું છઠ પારે. હા,
હાલો તો કઈ તો જતા આવીએ બીજું.
જાતા આવી. હા, એ તો હે, ચૂલાની ખીર મીઠી લાગે ને.
સુલાની ખીર મીઠી લાગે ને માણસ દુનિયાનો ન્યાય, તો માણસ દુનિયાનો.
હા હા
તે થોડીક સાહેબ જેકેટ કરી લો ને તો લઈ જાઉં.
હા, હમ હમ ના એ છે. તો સારું હાલો, તો કર્યા રાખો કામ. તો આજે જો આણદાભાઈ ઘરે નીચે જવાનું છે ખીર ને પૂરી, એના કારણ છે કે છઠ પારે છે ભાઈ આનંદભાઈ. તો આજે ખીર ને પૂરી ને એવું હોય ને ભાઈ, ખીર ચૂલાની જે ખીર હોય ને, ગેસ કરતા ચૂલાની અને આમ એટલો મીઠો સ્વાદ આવે ને એની વાત જવા દો તમે, બહુ મીઠો સ્વાદ.
સુલા તો એવી છે, એમાં એવું આવે કે દૂધ બારે તારે પેડા જેવું, પેડા જેવું દૂધ બારે કે આજે આમ જેટલું દૂધ હોય ને એટલું એના દેહમાં તો એ દે જ નહીં, બધું બારે ને એટલે એમ મીઠાઈ થાય, રોગી થાય ને પાછા સુલે સોડવે તો અસલ પેડા ના આવે.
હા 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 હા, પેડા નો આવે. હા હા, એ છે.
હા, તો દૂધ બારે.
તો પછી છે ને એ ખીર ખાવાની હું મોજ જ પડી જાય લ્યો ને. તો આજે છે ને ન્યાય કમસે કમ કેટલા પચીસ ત્રીસ માણસ થાય કામાં, પચીસ ત્રીસ માણસ આનંદભાઈ ઘરે જ થવાના છે, કારણ કે એનું ફેમિલી ફેમિલી છે, એક અમારું ઘર અને અમે ત્રણ જણા ને બાજુમાં લખુભાઈ ની એમ તો નહીં ત્રણ જણા ને બસ એવી રીતે છે ને.
હા, એટલે આરામથી.
બાકી એમના ભાઈ છે ને શાળા છે ને એ બધા આવવાના છે. તો એને ત્યાં ખીરની ધબધબાટીઓ દેવાની છે ને ખાવાનું છે. તો હાલો આપણે આગળ આપણા બ્લોગને વધારીએ ને મળીએ.
છે ને ખાવા તો બેસી ગયા, હું રખડતો બખડતો આવ્યો છું ને બાંડી ઉતારે છે. બાંડી એવી છે, તો ઉતારીએ. ભજીયા કરે છે, જો ભજીયા આખણે અમારા પગમાં આવી જાય.
આટલા નખાય તો કઈ
વિલીબેન કારીગર થયા એવું થયું ને માં?
વેલીબેન કારીગર છે, વેલીબેન કારીગર છે.
હા
હાલો ભજીયા ખાવા આજ ચૂલાના જો એમને બધા ફુગ્યા ચૂલાના ભજીયા બહુ મસ્ત હશે.
હા
બધા કાઢી જ દેજો કઈ
હા હા, તો કારીગર તો તમે બે થયા ને.
તમે કાઢો એ તો બનાવે કેવાય ને.
સારું જો કરો કરો ભજીયા. બેન શ્રી ભાણું ભાન આવ્યા. ઓય ભૂરા, આમ જોતા જો જાય તમને દેખાય છે, તને એકલા નથી દેખાતું. જો આ લાખી બેન અહીંયા બેઠા છે, ભજીયા ભજીયાનું ને મારા માં ને બધા વાં ભજીયાનું કરે છે. ને કેમ તમે મહેમાન થઈને આવ્યા એટલે કઈ કરવાનું નહીં? હાતમ કરવા આવ્યા હા. ખાવા બેહી ગયા છે. જા હેમંતભાઈ તો હું શું ઉપાડીને જોતા નથી, એના ધૂન ધૂનમાં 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 છે ને ખાધા ખાત થયા છે.
બોલો બોલો ભાઈ. હાલો ભાઈ, ખીરની મોજ મારવા.
જો ભાઈ ચૂલાની ખીર કેતા હતા ને એ આ મારા બાપુજી જો બેહી ગયા છે. શ્યામભાઈ, લક્ષ્મણભાઈ, ભાઈ ઓલા ને બધું વસ્તુ. હું પુનાભાઈ, જય માતાજી ભાઈ.
એ માટે આ સાજ લ્યો જોધપુર ડેરીની
જ્યોત પ્રકાશ દે ખાવા બેહી ગયા છે.
હવે ના આવે, આપણે ખાવા બે
આનંદભાઈ જય માતાજી ભાઈ, જય માતાજી.
જય માતાજી ભાઈ, જય માતાજી.
જોધ પ્રકાર સાહેબ ને પાછી લઈ જાઓ. હવે ખાવા બેસી ગયો.
જ્યોત ખાવા બેહી ગયા ગયા.
પણ ટાણે પૂગે તો બધી કિંમત હોય.
હાલો ટા એવા છે આ છે ભાઈ, ટાણે પુગાડવાની જરૂર છે.
કીધું એ પ્રમાણે ટાણે જ આવ્યો.
હારું હાલો તો હવે અમે છે ને ફટાફટ ખાવા બેસી જઈએ ખાઈને પછી આપણે દૂધ ભરવાનું કામ હતું, દૂધ ભરવાનું કામ કરીને પૂરું કામ કરીને આજે છે ને વડોદરા જવાનું છે આપણે. મલાતજ મેલડીમાં મંદિર છે ત્યાં બધા દોસ્તારો જાય ને ભાઈ સાંજે પાછા રિટર્ન થઈ જાય, બે ત્રણ વાગે પાછા આવતા રહે હું. તો અત્યારે નીકળવાનું છે. તો અત્યારે પછી પાછું હોટલમાં ખાવું પડે. હોટલમાં ખાવાથી મને થોડુંક નફરત, કારણ કે હોટલનું મને કોઈ દિવસ ભાવ્યું નથી. ફાસ્ટ ફૂડ લારીવાળું આવે, કારણ કે લારીવાળામાં મોજ આવે, બાકી હોટલમાં નાન ને ઓલું ને તંદૂરી ને એવું બધું મને ના ભાવે. તો અત્યારે છે ને મારા માં જો, જય શ્રી કૃષ્ણ માં.
હાલો જય શ્રી કૃષ્ણ મારા બધાને કેમ છો? મજામાં ને મજામાં જી હો. જો આપણે રોટલાને આગો કાલનો કરી લીધો રોટલીનો બે, અને હવે છે ને કર્યું વઘારી નાખીએ કે આપણે અહીંયા તો વઘારીએ તમે કોઈ ખાવ નહીં ને આપણે બધાને નથી ભાવતા વઘાર્યા તો.
હા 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 ને જો રોટલીયું ને રોટલા ને બધું થઈ ગયું.
હા, મરચાં આથણા કરી નાખ્યા લીલા કે એ બધું કમ્પ્લીટ થઈ ગયું નામે.
મરચા ના. હા હા
હવે રાયું નાખીને વઘાર નાખીને તો બહુ જ અસલ થઈ જાય.
હા હા
આપણે કાલ બપોર સુધી હાલીએ, કાલ વળી સાંજે સેવા ભગવાન
હા હા.
સાંજે
તો અત્યારે તો જો મેં રોટલી મસ્ત તાજે તાજી હતી, દહીં ને કેરી અથાણું બધું ખાઈ લીધું ને મસ્ત મજાનું પેટ ભરી લીધું. હવે કઈ ટેન્શન નહીં, પાછો બે વાગે આવું કે ત્રણ વાગે આવું, બરોબર.
હવે આપણે બીજું બીજું કઈ આપણે ખાવામાં સમજતા નથી એટલે પછી કરવું જ પડે.
હા હા હા, એટલે છે ને અત્યારે મસ્ત મજાનું ખાઈ લીધું ને હવે છે ને દોસ્તાર આવે એટલી વાત છે, આપણે ગાડીમાં પછી ગોઠવાઈ જવાનું છે. આજકાલ આપણે ડ્રાઇવિંગ કરવાના નથી એટલે આરામ છે. હાલો તો પછી આગળ મળીએ તમને. તો હેમંતભાઈ તૈયાર થઈને આવી ગયા છે. હેમંતભાઈ કઈ બાજુ જવાનું છે ભાઈ?
ભાઈ તો મને નામ નથી આવડતું, આ બે લઈ જાય જ્યાં લઈ જાય ત્યાં.
નામ નથી આવડતું કા તમને?
તો જીવ તો લઈ આવે તો સારું. તો અત્યારે મંદિરે જવા માટે વડોદરા નીકળવાનું છે, બરોબર? તો આપણે હમણાં ઇન્સ્ટા બિન્સ્ટાની સ્ટોરી બોરીમાં કંઈક નાખી, બરોબર? અને અહીંયા બધા બેન ને ભાણુભાની બધા અહીંયા છે. તો અમારો ભાણેજ.
જો આ રહ્યો શેતાની છોકરો છે અમારા.
હા હા, જો બેન ને વિલીબેન ને બધા ગુવાર ગુવાર વીણે છે. અહીંયા આનંદભાઈ ઘેર બેસી ગયા. તમે આનંદભાઈ ઘર જોઈ જ ગયા લાગો નહીં?
તો નીચે મજા આવે દાયરો કરવાની.
દાયરો કરવાની નીચે મજા આવે. અમારા લાખીબેન શ્રી છે ને મહેંદી કરે છે લાખીબેન શ્રી. ને અમારો ભાણુભા ટેણીયો ટેણીયો છે ને નકરા ઠેકડા માર્યા રાખે છે. એ હવે પડી જાત. ને આનંદભાઈ ને બધા છે ને જો કામ ચાલુ છે.
હજુ કલેજ પ્રમાણે છે ને આ આસુલો ઠારવો પડે ને આસુલા માથે પૈસા કરીએ તો થાય.
અમે છે ને હાલમાં મલાતજ નીકળી ગયા છે, બરોબર? અને આ મલાતજ એટલે આણંદ જવાનું છે. તો આપણા તાપી મૈયા તાપી મૈયાની જય. અને સુરેશભાઈ ડ્રાઇવિંગ કરે છે. સુરેશભાઈની ક્રેટા છે, બહુ છે ને આ લકી ગાડી છે અમારી. આ લકી ગાડી છે, સુરેશભાઈ લીધી છે. આ સૌદાસભાઈ છે. આ ભાઈ નામ શું તમારું? હેમંતભાઈ ને?
હા, હેમંતભાઈ.
ભાઈ આ બીજા ભાઈ છે. ભાઈ તમારું નામ?
કૃપતભાઈ.
કૃપત કે કૃપત?
કૃપાદ. તને જે લાગે યાર.
કૃપત બ્રો, અચ્છા સમજી ગયો ને બ્રો. તો છે ને અત્યારે નીકળી ગયા છે. હવે પછી છે ને ત્યાં જઈને જ મળ્યું, કારણ કે હવે છે ને થોડા મજાક મસ્તીમાં આવવાના છે ને એના કારણે રૂમમાં બેસી ગયા છે. અને હેમંતભાઈ
હા ભાઈ બોલો ને.
હું આ બધું તમે બધા,
એને મેં કાયું કરીને આગ ખાય.
અને આ સૌદાસભાઈ તમે મારે વારી કઈ લીધું નથી ને બિઝનેસમેન એ કંઈક લીધા લીધ થયા છે.
બસ ભાઈ.
ને આ ભાઈ હજી કઈ મારે વારી લીધું નથી, એની થારી કોરી કટ પડી છે ને લે તો છે.
એટલે સારું તો ભગવાન કરશે એવું, મારા માર્ગે હેડશે.
પાછળ પીળું ટી શર્ટ બેહો ભાઈ. અને ત્યાં ભાઈ આ બ્લેક શર્ટ વાળા તમે ત્યાં ઉભા રહો છો, બધા બેહાડતા શીખો ભાઈ.